કાંઈ ગયા ત્રણ વાગ્યાનું આખું પૂરું કર્યું જો ને છેલ્લે.
એમ ને થાકી ગયા. હમ ઘણું વાંચી નાખ્યું.
હમ સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે વેલું કાઢવાનું તો ભાઈ આખા ખેતરમાં હાલી ગયું છે. સવારે બે કલાક હાંક્યું, અત્યારે એટલે નિરાંતે હાંકતા હોય, આપણે ઉતાવળ ન હોય એટલે કામ સારું થાય અને મજા આવે. હવે તમને બતાવશું એટલે જોઈજો કેવું કામ થયું છે. અને બાકી હવે વાદળછાયું પાછું વાતાવરણ છે, ગરમી છે, એટલે પાછો વરસાદ આવી જાય એટલે આ કોરાડું હોય ત્યાં બધું કામ આપણે ઉકેલી નાખવું પડે. એટલે ખડ નીકળી જાય, પછી હાથી હાલી જાય, તો પછી કાંઈ પાછી ચિંતા નહીં. એટલે અને હવે પાંચ વાગ્યા જેવું થયું છે એટલે
હું નાસ્તો બનાવું.
હા કાંઈક બનાવો ને,
હું બનાવું
ફાંગના ભજીયા બનાવો,
એમ બનાવી દે ખરખરિયા.
ખરખરિયા. અને આંબા નહીં એક કોલપા કમળિયું છે તો આંબાના પાન લ્યો થોડાક, આંબાના પાનના ખરખરિયા બને આ એકલા.
હા, બનાવી.
હા એટલે એ કરવા તૈયારી. અને હું આ થોડુંક છે ને આપણે બકાલામાં એ થોડુંક ગોળવું છે, એટલે આ કામ તો હવે પતી ગયું, તો હવે થોડુંક ગોળવાનું ઉકેલ નાખું એટલે એ કામ થઈ જાય.
હમ હા, હમ
તમે કરો તૈયારી, બીજું હું
પાન લેવા જવું જોઈએ.
હા હું આ ટ્રેક્ટર મૂકીને લઈ આવું ને, ટ્રેક્ટર મૂકી દઉં પહેલાં.
હવે આપણે ભાઈ જો ફાંગના પાંદડા, એટલે આ ફાંગનો વેલો છે અને એ વેલો ઉપર છે, આપણે હથળિયા થોરના ઢુવા ઉપર કહેવાય આ. એટલે હેઠે હેઠે છે થોડાક લઈએ અને એક વેલો જો આની પાસે થેલો છે, પહેલાં અહીંથી લઈ લઈએ આ થોડાક પાન. જો ભાઈ આ છે ને હાવ કઢું પાન નહીં, હાવ કૂણું નહીં, એ રીતના મીડિયમ પાન લેવાના. જો આ રીતે આમ આપણે આમ અડીએ ને એટલે કપાઈ જવું જોવે, જો આમ આમ. એટલે આ ફાંગના પાન કહેવાય, ફાંગનો વેલો કહેવાય. અને આના ખરખરિયા બને આ ક્લાસ ભાઈ. મને જ્યારથી સાંભળીને હું નાનો હતો ત્યારથી અમારા દાદાને આ શોખ હતો. અને પેલા ભાઈ હવે ભાઈ ફાંગ કોળી ગઈ હો, ફાંગ લઈ આવો છોકરાઓ, ફાંગના ખરખરિયા બનાવવા. આ એટલા વર્ષોથી મને યાદ છે ત્યારથી બને અમારે અને બનાવીએ છીએ. હવે આપણે આંકડ લાવ્યા હતા કે ભાઈ વેલો આમ ખેંચીને ઉતારી શકીએ, પણ એની કાંઈ જરૂર ન પડી આ વેલામાં જ તે, કારણ કે જો આપણે દબાવીને ગોઠવીને પાન લીધા એટલે પાન ઘણા આવી ગયા છે. એટલે ભાઈ આના ખરખરિયા બનશે ઘણા હો. અને જોઈજો ભાઈ જમાવટ થાય આજ તો. લ્યો ફાંગના તો આવી ગયા. હવે આ છે ને તમે ધોવો ત્યાં હું આંબાના લઈ આવું, ધોઈ કરીને સાફ કરી નાખો. જો ભાઈ આંબામાં નવી કોળ ફૂટે ને એટલે આ ટાઈપનું અને લાલ પાંદડા હોય. હવે આ જરાક પાકી ગયા, આ જો થોડાક લાલ છે, આઈન પા એક ડાળ લાલ છે, જો આ આ એક કમળિયું લાલ છે, એટલે આના ખરખરિયા બને. તો આ આપણે છે ને આને આખું ઓલું ન તોડાય, પણ આના પાન આપણે આમ કાપી લઈએ એટલે આંબાને બીજી કાંઈ તકલીફ ન થાય ને, એ કોળ્યા કોળ્યા એમ નામ રે. જો ભાઈ આંબાના પાન લઈ લીધા, આ એકદમ કૂણા પાન હોય એટલે આ જરાક તુરા જેવા લાગે અને કેરી જેવો સ્વાદ હોય એટલે બહુ મસ્ત પાન લાગે. અને બધા આંબા જો હાઈ ક્લાસ ફૂટી ગયેલા છે, પણ આ એક ડાળમાંથી આપણને આ પાન મળ્યા એટલે આના ખરખરિયા બનાવી. અને જો ભાઈ આપણે અડવી છે તો અડવીના તે આ રીતના કટકા કરીને અને એના ખરખરિયા બને, ભજીયા બને, જે બનાવવું હોય અડવીનું બને. અડવીના ભાઈ પછી વીટા જે વાળીને બનાવે એ ટાઈપના બને, ઘણી ટાઈપનું અડવીનું બને. પણ હવે આપણે પાન થોડાક મોટા થવા દઈએ પછી કંઈક બનાવીએ ભાઈ.
હવે આપણે ફાંગના પાનના અને આંબાના પાનના ખરખરિયા બનાવવાના છે. તો હું આનું કટિંગ કરી નાખું આંબાના પાનનું. ત્યાં આપણે સવારે મહેમાન આવ્યા હતા તો એનો વિડીયો જોઈ લો તમે, ત્યાં હું આનું કટિંગ કરી નાખું.
એ સીતારામ, આવો આવો,
સીતારામ સીતારામ.
આવો.
કેમ છે બેન?
સારું, આવો આવો.
બેહો બેહો.
સીતારામ, આવો.
આ તો ભાઈ અમારે મહેમાન છે ને હગાઈ છે ભાઈ તળાજાથી ભાવેશભાઈ.
સીતારામ. હા,
બેન છે હેતલબેન અને સીતારામ. તને આવડે?
હવે ભાઈ આપણે તળાજાથી ભાવેશભાઈ છે અને એના ભાઈ રાજુભાઈ. એટલે ભાઈ હવે આ અમારે હગાન મહેમાન પણ એ તો બરોબર, પણ મેં જ્યારથી પહેલાં ફેસબુકમાં અને વોટ્સએપમાં હું વિડીયો મૂકતો ત્યારથી લાઈક કરે અને ભાઈ ત્યારથી આપણે ઓળખીને જો આજ ભાઈ રૂબરૂ મુલાકાતે આવ્યા છે એટલે રૂબરૂ આવ્યા એટલે ભાઈ ઘણો આનંદ થયો. અને ભાઈ આપણને આપણા વિડીયા જોઈ અને ભાઈ આપણને પ્રોત્સાહન આપતા હોય ને પછી અહીંયા આવે એટલે આપણને તે ભાઈ મજા આવે કે ભાઈ આપણા વિડીયા રેગ્યુલર જોવે છે. તો હવે છે ને ભાઈ મહેમાન આવ્યા એટલે ચા પાણી બનાવો અને બેઠીએ અને આનંદ કરીએ ભાઈ.
હા.
હવે આવ્યા મહેમાન એટલે આપણને તો ભાઈ મહેમાન આવે એટલે મોજ જ હોય હો, અને જમાવટ જ થાય આપણે એમાં પછી કાંઈ. માટીના ગ્લાસ,
લખવાનું મોત છે. હા, બહુ સારું છે હો પણ.
આ માટીના ગ્લાસમાં તમે પાણી પીવો એટલે માટીની સુગંધ પહેલા તમારે આવી હે.
હા, આવી આવી. હા,
એટલે આમાં આ એક ફિલ્ટર જ કહેવાય. આમાં તમે પાણી પીવો એટલે તમારે ફિલ્ટર જેવું થઈ જાય અને પાણીનો સ્વાદ ઓર આવે, બરાબર ને?
સ્વાદ આવી. હા. હમ.
હા
આમાં મજા આવે હો દાદા આમાં.
હા, સાહિત્ય આમાં ગરમ રહે અને સાનો ટેસ્ટ વધે આ માટીની ગંડેરીમાં.
હા, ટેસ્ટ વધે. હા
અને માટીના ફાયદા તો ઘણા છે, એમાં તો કાંઈ ઘટે નહીં.
હા,
એટલે માટીની વસ્તુ વાપરવાથી બહુ ફાયદો થાય, શરીર માટે બહુ સારું.
ઘટે નહીં, ફાયદો.
અને માટી ગુણકારી આપણા શરીરમાં, એના તત્વો જે છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારે.
હમ હમ. શક્તિ વધારે. હા, ને આમાં જે રકેબી પીવી ને આમાં પીરવી ને લાખ ગાડાનો ફેર પડે આમાં. હવે અમે જે અહીંયા આવ્યા ને દાદા, અમને એટલી મોજ આવે છે ને અહીંયા, તો એમ ઠંડુ વાતાવરણ છે અહીંયા, છાંયો છે ઝાડવાનો.
હા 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 નહીં,
વિડીયોમાં જોઈએ ને કે આમ ઘણી મજા આવે એવું છે અહીંયા.
હા એ તો ભાઈ આપણે વિડીયોમાં તો બધા ઓલું હોય, પણ અહીંયા લાઈવ આવો, અહીંનું હવા પાણી અને ભાઈ વાડી હોય, ઝાડ હોય અને એ રીતનું હોય એટલે એનું વાતાવરણ એ જ રીતનું હોય ને, મજા જ આવે ભાઈ.
હા, મજા જ આવે. આમ વાતાવરણ જોઈને ઠંડક અહીંયા.
હા
વાડી તમારી બહુ સારી છે, ઝાડવા છે.
હા, ના ના, આમને મહેનત કર્યા કરીએ અને જે આપણે બને એ કામ કર્યા કરીએ અને આ ક્યાં કરીએ.
હા
એમના પશુ પંખી કબૂતરની સેવા હોય, સગલાની સેવા હોય, ગા માતાની, આ જ આપણો હેતુ છે ને આ જ આપણે કરીએ, બરોબર?
હા બરોબર.
આવું છે.
હમ ના ના, પણ આવ્યા ને પણ એમ થઈ ગયું કે હવે જ્યારે અહીંથી નીકળવી ને તો અહીંયા આવવું છે અહીંયા.
હા, ના ના, ચોક્કસ આવવાનું. અને અહીંયા આવે એટલે ભાઈ જે આવે ચા પાણી આપણીથી જે થતું હોય, બપોરાનો ટાઈમ હોય તો જમીન જાય, એટલે હવને આપણે બીજું આમ નહીં ભાવ જોવે.
હા
આ બાકી કાંઈ લઈને આવ્યા છે કાંઈ લઈને જ જવાનું, પણ એક માણસ પ્રત્યે લાગણી ભાવ હોય એ જ જીવનમાં મજા.
ભાવ જો. હા હા બરોબર. હા
બાકી આવ્યા એવા જવાના.
ના બરોબર.
હે, હાય હોય ધોળા ધોળી, આ તે આપણો સમય હોય કામનો ત્યારે બધું કામ કરીએ, આ તે એ બધી વાત બરોબર છે, પણ જીવનમાં ભાવ રાખવો, લાગણી પ્રેમ રાખવો એ આપણા માટે જરૂરી છે ને.
હા હમ જરૂરી છે. હા ના ના, પણ અમને આમાં આવ્યા ને બે દિવસ પહેલાં જ મારો વિચાર હતો, પણ એમાં એવું થયું કે મારો સમય નહોતો ને તો હું નીકળી ગયો.
હા, એમ.
પછી આ વખતે મેં કહ્યું સ્પેશિયલ જવું જ છે એમ.
હા, ના ના, સારું કર્યું.
ભલે આપણે વિડીયો જોયું બધું કર્યું, પણ આ વખતે રૂબરૂ મુલાકાત લેવી છે એમ.
હા હા, ના ના, સારું કર્યું.
પણ આવ્યો ને તો આમ મજા આવી ગઈ મને એમ.
ના, અમે નહીં તે જો ભાઈ આ રીતે આવો એટલે અમને એમ થાય કે ભાઈ અમે આ જે કાર્ય કરીએ છીએ અને જે વિડીયા બનાવીએ છીએ એમાં જોવાવાળા અને એમાંય તે અમને જે લાગણી પ્રેમ આપે એવા માણસો છે અને આવતા હોય એટલે અમને ભાઈ ઘણો આનંદ થાય.
હા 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 કે બીજી વખત આમ આવવું છે એમ, એવું છે એમ.
ના ના, ચોક્કસ આવજો અહીંયા ગમે ત્યારે આવો એટલે ભાઈ અમે અહીંયા હાજર જ હોય.
કેમ કે હા હા હાલો હવે સીતારામ તો.
સીતારામ, બસ નીકળવું છે.
હા બસ નીકળવી.
હા હા, આવજો પાછા, ચોક્કસ આવો તારે.
હાલો તો. હા હા આવશું.
હા, ભલે ભલે, આનંદ થયો, બહુ આનંદ થયો આવ્યા.
હા નહીં, અમને મજા આવી, આયા આટો મારીને આવ્યા તે.
હા, ના, ફરી વખત આવજો પાછા.
ઠીક, હાલો. હા સીતારામ.
આવજો હો તું. હો. હા.
આવજો કે.
તો જો આપણે ફાંગના અને આંબાના પાન ધોઈને આપણે કપડામાં નાખી દીધા છે, એટલે પાણી નીતરી જાય. ને હવે આપણે ડુવો બનાવી નાખીએ. ડુવામાં જાણે આપણે મીઠું નાખી દઈએ થોડુંક, અને થોડુંક લાલ કોરું મરચું નાખી દઈએ, અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ, અને થોડીક હળદર નાખી દઈએ, અને થોડીક હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે પાણી. આમાં નાખી દઈએ ચણાનો લોટ. આપણે આ લોટ આપણે ઘરનો છે, ઘરના ચણા થયા હતા ને એનો દાળ કરાવીને લોટ કરાવેલો. હમણાં એટલો કરીએ આપણે, પછી ઘટશે તો બનાવશું, કેમ કે આમાં તો હાવ ઢીલું રાખવાનું હોય.
હવે આપણે લુવો જો મસ્ત બની ગયો છે, તો આપણે હવે તેલ મૂકી દઈએ. ચૂલો જઈ ગયો વાળ્યો છે. આપણે આ તવી પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર પાંખો કરેલો છે. હવે આપણે તેલ આવી ગયું છે તો બનાવવા મળી. આપણે જો ફાંગના તો ખડખડિયા બની જવા આવ્યા છે, હવે આંબાના પાનના બનાવવાના છે, એટલે શરૂઆત કરી દઈએ.
સારું હાલો.
એ આવો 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 આવો, સારું છે, આવો.
સારું માસી?
હવે મહેમાન છે ભાઈ અમારે ભાવનગરથી હરેશ, એટલે મારા મામાના જમાઈ, એટલે મારા મામાની દીકરી બેન, એટલે અમારે બનાવી થાય. અને બાકી ડબલ હક પણ છે, એટલે એ પાછા કહે હે તમને એને હક પણ શું થાય એ રીતે.
હવે આપણે જો ખરખરિયા બને છે ને મહેમાન આવ્યા છે, તો મહેમાન જાણે મારા દાદાની દીકરીની ભાણકી છે અને આમ પાછી મારા મામાજીની દીકરી થાય, એટલે બે હક પણ છે અને મહેમાન આવ્યા છે, તો હવે આપણે ખરખરિયા બને છે, પછી નાસ્તો પાણી કરીએ. હવે આપણે જો ફાંગના ખરખરિયા પૂરા થઈ ગયા છે, હવે આંબાના પાનના મૂકવા માંડ્યા છે.
કેટલા દિવસ તો આવવું હતું પણ આ મેળ જ ન પડ્યો. મેં કીધું આજ તો જાવું જ છે માસીને.
એને હા, સારું કર્યું ને.
વિડીયો તો હંમેશા જોતા જ હોઈએ, પણ આજ તો રૂબરૂમાં જોવાનો મોકો મળ્યો ને એમાંય પાછો નાસ્તો કરવાનો મોકો મળશે.
હા, અમારે ચાલુ જ હોય જો આ રીતે,
હા,
અને વરસાદ હોય એટલે વધારે સાંભળે આવું.
સાચી વાત છે. અને ઠંડી ઠંડી હવા આવે છે,
વરસાદ જેવું વાતાવરણ હોય એટલે વધારે ઓલું લાગે એમ.
મજા આવે એવું છે, પણ રહેવાનું તે હો સારું છે.
હા,
હવે હમણાં ભાઈ બકાલું ગોળતો હતો એટલે વિચાર આવતો હતો, આપણે કાંઈક કાર્ય કરતા હોય ને એટલે અમુક વિચાર આવે, અને વિચાર આપણને અમુક સારા જ આવતા હોય કે ભાઈ કાંઈક ઉપયોગી હોય આ તે. તો ભાઈ આજનો વિચારમાં મને એવું થતું કે ભાઈ ભાઈ માણસ ભૂલ એટલે હું, આ વિચાર મને આવતો હતો કે ભાઈ ભૂલની શરૂઆત પછી ડિટેલમાં ગયો અને જોયું તો કે ભાઈ આપણે જ્યારે પાટી હતી અને કાંકરો હતો ત્યારે મીંડું કરવાનું કે પછી એકડો કરવાનો કે, તો એકડામાં લીટો જરાક જો ઘૂંટતા હોય ને આગો પાછો થાય તોય આપણા મગજમાં એવું આવે કે ભાઈ આ સાહેબે કીધું ને એમ ન થયું, લીટો આગો પાછો થઈ ગયો. એટલે આપણા મગજમાં તરત લાઇટ થાય કે ભાઈ આ ભૂલ થઈ. એટલે ભૂલ વસ્તુ એવી નથી કે આપણે કર્યા પછી આપણને ખબર ન હોય, ભૂલ વસ્તુ એવી નથી. ભૂલ આપણે કરો એટલે તરત ખ્યાલ આવી જાય, લાઇટ થઈ જાય કે આ ભૂલ થઈ, હા માઇન્ડમાં આવી જાય.
ખ્યાલ આવી જાય, લાઈટ થઈ જાય, માઇન્ડમાં આવી જાય.
આપણે મુંબઈ બાજુ જાઓ તમે એટલે છે ને કે ભાઈ આપણે મુસાફરી કરતા હોય, ટ્રેનમાં હોય, બસમાં હોય, હાથ આમ અડી જાય આમ, એટલે તરત એ આમ કરે સોરી. એટલે એ ભૂલ એને સ્વીકારી અને એની માનવતા બતાવે. અને બાકી જે અમુકને ખ્યાલ હોય અને જાણતા ભૂલ થઈ હોય અને સ્વીકારે નહીં તો એનામાં અભિમાન અને અહમ હોય.
અહમ ને અભિમાન, હવે એ જો ન સ્વીકારે તો એનામાં અભિમાન ને અહમ આગળ જતા નડે એને અને તકલીફ થાય.
વધે.
એટલે એ વસ્તુ જે સ્વભાવ એવો હોય કે સ્વીકારવું નહીં ભૂલ, તો એ ખુદ એના એ માણસને જ નડે, બીજાને ન નડે. કારણ કે બીજા તો ભાઈ એનાથી આઘા રહેતા હોય, આઘા વયા જાય, એને શું તકલીફ પડવાની? પણ જે એનો સ્વભાવ છે એ પોતાને નડે. એટલે ભૂલ હોય અને જે સ્વીકારી લે અને જે ખ્યાલ આવી જાય એ માણસ મહાન કહેવાય. અને ભાઈ ભૂલનું તરત ને તરત ગમે એ વસ્તુ હોય તો એનું સમાધાન અને નિરાકરણ લાવે એ માનવતા કહેવાય. બાકી જે ભૂલ થયા પછી અભિમાનમાં હાલવું ને પાવરમાં હાલવું તો આ એના જીવનમાં તકલીફ થાય. આવું આપણે ઘણી જગ્યાએ દાખલા જોયા અને ઘણું મેં જોયું ને એટલી જીવનમાં આપણને ઘણું જાણવા મળ્યું હોય તારે આપણે કહી શકતા હોય, કારણ કે આ આપણે નજરે આવું અમુક જોયું હોય કે ભાઈ આ માણસ આમ કરતા હતા હું છું ને આ માણસ આ રીતે હતા હું છું, આ આપણે અનુભવ જોઈ લીધા હોય.
અનુભવ.
અને ભાઈ આ મેં જોયેલો અનુભવ મેં તમને વાત કરી અને આ મારી વાત છે, અને હંધે આવું ન હોય
નાસ્તા ભૂલી ગયો બાપા એને.
એમ.
તો આપણે જો ફાઈનના ખરખરિયા બની ગયા છે, આંબાના પાનના અને થોડા બટેટાના ભજીયા બનાવ્યા છે થોડાક. તો હવે નાસ્તો કરી લઈએ આપણે.
હવે ભાઈ આજે આ જ્યારે બનાવતા હતા અને બનાવવાનું નક્કી કર્યું ત્યારે આપણે એવો કાંઈ વિચાર નહોતો કર્યો કે ભાઈ મહેમાન આવશે અને ભાઈ આપણા બેન આવશે, એટલે ભાઈ મામાની દીકરી બેન, અને ભાઈ આ બનાવ્યા પછી જો આ ભળી જાય એટલે ભાઈ કે અંજળ કહેવાય, ભાઈ અંજળથી ભેગા થઈ ગયા અને ભાઈ હારે નાસ્તો કરીને જે જમાવટ થાય હવે એની ભાઈ જમાવટ ઓર છે હો. અને આ ઠંડો પવન અને ભાઈ આવો સરસ નાસ્તો, એટલે હવે અમે કરીએ ભાઈ નાસ્તાની જમાવટ. હું ટેસ્ટ કરીને બતાવું કેવા છે ખરખરિયા. વાહ ભાઈ વાહ, બહુ સરસ, કારણ કે એકદમ કકડા થઈ ગયા છે અને આ પાન આવે એટલે સ્વાદ એકદમ છે મસ્ત. હા, મોઢામાં મૂકી એટલે આમ શું થાય એમ કાંઈ ખ્યાલ ન રહે એ રીતનું એકદમ. આ આમાંનું બતાવું, હા બહુ સરસ.
મુશ્કેલ ના બાપા, પકડાય એમ.
તો ભાઈ છે નાસ્તામાં જમાવટ. હવે અમે કેટલી નાસ્તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.